ભુજથી અંજાર જતા હાઈવે રોડ પર ગઈકાલે એક અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો. ઉભેલી ટ્રકમાં કાર ઘૂસી જતા ગાંધીધામના વેપારીનું મોત થયું હતું. પ્રથમ દ્રષ્ટિએ આ બનાવ અકસ્માતનો હોવાનું માનવામાં આવતું હતું, પરંતુ આ બનાવ પહેલા વેપારીએ કારમાં બનાવેલો વીડિયો સામે આવ્યો છે, જેના આધારે આ બનાવ અકસ્માત નહીં પણ આપઘાત અને પોતાની સાથે છેતરપિંડી થતા આ પગલું ભર્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ બનાવથી ગાંધીધામના વેપારી આલમમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. જીકે જનરલ હોસ્પિટલમાંથી મળેલી વિગતો મુજબ ગાંધીધામમાં દીપક બેકરીની પાછળ શક્તિનગરમાં રહેતા છપ્પન વર્ષીય નરેશ ધર્મદાસ ચંદનાણીનું મોત થયું હતું. શેખપીરથી બસો મીટર આગળ કુકમા વચ્ચે બનાવ બન્યો હતો. તેઓ કાર લઈને જ ગાંધીધામ તરફ જતા હતા અને ઉભેલી ટ્રકમાં ગાડી ઘુસાવતા ગંભીર ઈજાઓના કારણે મોત થયું હતું. આ બનાવ પહેલા તેમણે વીડિયો બનાવ્યો હતો, જેમાં તેઓ જણાવે છે કે વર્ષ બે હજાર નવમાં ચાવલા ચોકમાં માણેક ચેલાણી પાસેથી પાસઠ લાખમાં દુકાન ખરીદી હતી. અશોક ચેલાણીએ ઓનરશીપ માટે બાવીસ લાખ લીધા હતા, જે બંને ભાઈઓએ બે વર્ષ સુધી રખડાવી ઓનરશીપ આપી ન હતી. આ પ્રોપર્ટી કંચન રાયના નામે હતી. પોલીસમાં રજૂઆત કરી પણ શખ્સો વગદાર હોવાથી કોઈ કાર્યવાહી થઈ ન હતી. આ દુકાન સહિતની પ્રોપર્ટી પર બે પોઈન્ટ આડત્રીસ કરોડની લોન હોવાનું સામે આવતા આ શખ્સોએ દુકાનની કિંમત મુજબ એક કરોડ પચાસ લાખ આપવા કહ્યું હતું, પણ આપ્યા ન હતા. બે હજાર ઓગણીસમાં બેંકે પ્રોપર્ટી સીઝ કરી દોઢ કરોડમાંથી જીરોમાં આવી ગયા. ત્યારબાદ ફેક્ટરી માટે મનીષ ઠક્કર અને રમેશ ગઢવી પાસેથી પ્લોટ ભાડે લીધો હતો અને બે વર્ષમાં ખરીદીની શરત રાખી હતી. આ શખ્સોએ ખરીદવા સમય માર્કેટ કરતા પાંચ લાખ વધુ લેશે તેમ કહ્યું હતું. જે બાદ વેપારીએ ફેક્ટરી બનાવવાનું શરૂ કર્યું અને કોરોના આવી જતા કામ બંધ રહ્યું હતું અને ભાડું વસૂલવામાં આવ્યું હતું. પ્લોટમાં ફેક્ટરી ઊભી થઈ અને આ શખ્સોએ પ્લોટ ખાલી કરવા દબાણ કરી મારામારી કરી હતી, જે બાદ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થઈ હતી. મહેરબાની કરીને મને અને મારા પરિવારને ન્યાય અપાવજો તે સહિતની આપવીતી વાયરલ વિડીયોમાં રજૂ કરાઈ હતી. આ બનાવથી વેપારી આલમમાં ચિંતા ફેલાઈ છે.
मैं जिंदगी में से तंग हो गया हूँ और मैं सुसाइड करने जा रहा हूँ, तो मेहरबानी करके मेरे को न्याय दिलाओ, मेरे बच्चों को न्याय दिलाओ। इन्होंने मेरे को बहुत परेशान किया है और मेरा जीना हराम कर दिया है। मेरे को करोड़ों रुपए का नुकसान गया है, तो प्लीज मेरे को न्याय दिलाओ।